હાય ગાઈસ, જય શ્રી કૃષ્ણ, રામ રામ બધાને, કેમ છો? મારું નામ છે Urvi અને હું રહું છું Australia માં. તો ઘણા દિવસ પહેલાં એક મેસેજ હતો કે ત્યાંનું Australiaનું હેલ્થ કેર વિશે તમે અમને થોડી માહિતી આપો કે ત્યાં દવાખાનાનું કેવું છે. તો મેન તો એવું છે કે અહીંયા જ્યારે પણ તમારે મેન જે પ્રાઇવેટ ઇન્સ્યોરન્સ લીધો હોય તો વધારે સારું પડે, કારણ કે ગમે ત્યારે કંઈ ઇમરજન્સી આવે તો જે ઇમરજન્સી જે પબ્લિક હોસ્પિટલમાં જઈએ, જે આપણે સરકારી હોસ્પિટલમાં, તો એમના કરતાં પ્રાઇવેટમાં જઈએ તો થોડો જલ્દી વારો આવી જતો હોય છે. અને આમાં એવું હોય છે કે પ્રાઇવેટ ઇન્સ્યોરન્સ હોય તો ગમે ત્યારે તમે કંઈ પણ જે ઇમરજન્સી આવી ગઈ હોય તો તમારો જે ખર્ચો થતો હોય છે અહીંયા જે ડોલરમાં કહે છે તો એ બચી જતો હોય છે. બાકી અહીંયા બહુ મોટું બિલ આવતું હોય છે. આ ઉપરાંત જ્યારે પણ અને ઘણા ઘણા લોકો એવા પણ હોય છે કે જે અફોર્ડ નથી કરી શકતા, તો એમના માટે શું? તો એમના માટે પણ અમુક જે ઇન્સ્યોરન્સ કંપની હોય એ અમુક સ્કીમ લાવતી હોય છે, તો એ પણ એવી રીતે જ પ્રાઇવેટ ઇન્સ્યોરન્સ લેતા હોય છે. અને આ ઉપરાંત જ્યારે તમે કંઈ પણ નાનું મોટું કંઈ દુખાવો થતો હોય તો તમારે જીપી પાસે જવું જ પડે છે. ડાયરેક્ટ અમુક દવા જ તમે અહીંયાથી ફાર્મસીમાંથી લઈ શકો છો. બાકી જેવી રીતે મેડિકલમાં કેમ આપણે ડૉક્ટર જે આપણને પ્રિસ્ક્રિપ્શન આપે અને મેડિકલવાળા દવા આપે, એવી જ રીતે અહીંયા આપણે બધી જ દવાઓ આપણે જાતે નથી લઈ શકતા. અમુક દવાઓ એવી હોય છે કે પ્રિસ્ક્રિપ્શન વગર નથી મળતી, તો એ આપણે જીપી પાસે જવું જ પડે છે. આ ઉપરાંત એક બીજી વાત કહું કે ધારો કે મને માથું દુખતું હોય અને મારી છોકરીને પેટમાં દુખતું હોય, તો બંને અમે હોસ્પિટલ જઈએ તો આપણે તો ત્યાં એવી રીતને હોય છે કે અપોઇન્ટમેન્ટ લેતા હોય અને યા તો અપોઇન્ટમેન્ટ વગર જ જતા હોય છે. પણ અહીંયા એક ફેક્ટ એવું પણ છે કે તમે અપોઇન્ટમેન્ટ લીધી હોય, ધારો કે મારી છોકરીની લીધી હોય અને મને એવું થાય કે ચલો ને મને પણ માથું દુખે છે તો હું પૂછી લઈશ કે ડૉક્ટરને કે શું છે, તો ડૉક્ટરને પહેલાં જે મારી છોકરીની અપોઇન્ટમેન્ટ લીધી હોય તો એ મારે કહેવું પડે કે આ વસ્તુ થયું છે. અને આ ઉપરાંત કદાચ હું એમને પૂછું કે મને આ રીતનો પ્રોબ્લેમ છે તો શું કરવું, તો એ તમને સજેસ્ટ પણ નહીં કરે કે શું કરવું. બહુ કદાચ સારા હોય તો વળી સજેસ્ટ કરશે, બાકી એ લોકો એમ જ કહેશે કે તમે તમારી અપોઇન્ટમેન્ટ લઈને આવો અને પછી અમને કહેજો. કારણ કે મારી સાથે હમણાં જ એક ઇન્સિડન્સ બનેલો એટલે હું તમને આ શેર કરું છું કે આવી રીતના પણ થતું હોય છે કે તમારી અપોઇન્ટમેન્ટ ના હોય તો એ તમારું હાથ પણ નથી પકડતા. એટલે કહેવાનો મિનિંગ એવો છે કે તમને કંઈ થતું હોય તો તમારી અપોઇન્ટમેન્ટ અલગથી લેવાની અને તમારા છોકરાને કંઈ થતું હોય તો એમની અપોઇન્ટમેન્ટ અલગ લેવાની. ભલે તમે સાથે જ ગયા હોય પણ બંનેની અપોઇન્ટમેન્ટ અલગ અલગ હોય છે. કારણ કે આમાં એવું થતું